11 આર્ટ્સનો વિદ્યાર્થી તાંબે પ્રણવ. આજે હું તમને વિશ્વ માતૃભાષા દિવસે આજે હું તમને મારી કેટલીક સ્વરચિત પંક્તિઓ રજૂ કરવા માગું છું, જેમાં સૌ પ્રથમ આવે છે એ મારો દોહો. એક સમય શશિધર અતિભૂતિ હોય મન ઉલ્લાસ, યમુના તટ વ્રજનાથ જૂથ રજ્યો મધુર રાસ, રજ્યો મધુર રાસ. બર બર તન સજ આભણ આજે વરમન કરે વિહાર, કર કર ગ્રહ નટવર શ્રી કૃષ્ણએ સર સર અનુસર રાસ, સર સર અનુસર રાસ. હવે મારી બીજી સ્વરચિત પંક્તિ છે, જેના શબ્દો છે મીરાબાઈનું શ્રી કૃષ્ણનું આવકાર વર્ણન. આવો ને ઓરા હેત કરીને સામું હેરીએ, આવો ને ઓરા લાવો મળિયાનો આનંદ લીજીએ, આવો ને ઓરા કાહના એકાંતે વાતો કીજીએ, આવો ને ઓરા ખાતે કરીને આપ ખેલીએ, આવો ને ઓરા માથે કલગી સુંદર મેલીએ, આવો ને ઓરા ફૂલડે વિછાવી મેં તો સેજડી, આવો ને ઓરા હાથ જોડી આગે છું ખડી, આવો ને ઓરા મનડા મળ્યાને નથી છૂટતા, આવો ને ઓરા દુર્જન દેખીને જોતે કૂટતા, આવો ને ઓરા પ્રકટ થયા અમારા કારણે, આવો ને નાથ વાટ જોઈને ઊભા ક્યારના, પધારો નાથ શંકા ત્યજી છે મેં સંસારના, પધારો નાથ મંદિર તમારે ગુણ જાણીએ, પધારો નાથ અવગુણ હવે તો ચિત્ત ન આણીએ, પધારો નાથ વધાવું મોતી રે કરી, પધારો નાથ પ્યારા રાખીશ હૈયામાં ઉપરી, પધારો નાથ મેલી લોકીડિયાને લાજ રે, પધારો નાથ ચિતડું મોયું તમારી ચાલમાં.
એલડી હાઈસ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે વિશ્વ માતૃભાષા દિવસ અંતર્ગત હું એક કૃતિ રજૂ કરવા જઈ રહી છું. તમે શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. તો પપ્પા, હવે ફોન મૂકું? તમને એ મોજ જરી આવે તે થયું. મને એસટીડીની ડાળથી ટહુકું. હોસ્ટેલ તો ફાવે છે, જેમ કે કાંટામાં સચવાતું ફૂલ, તોય એ તો ઉઘડે છે, રંગભર્યું મહેકે છે, ડાળખીમાં કરે ઝૂલાઝૂલ. ફાગણના લીલા કુંજાર હોય, ઝાડવાનું પાન એમ થાય નહીં સૂકું. મમ્મી બા જલસામાં?
બાજુમાં ઊભી છે. ના ના, તો વાસણ છો માંજતી, કહેજો આ દીકરીએ તારા સૌ સપનાઓ રાત પડે નીંદરમાં આંજતી. સાવજો ભોળી છે, ચિંતાળુ, ભૂલકડી, પાડજો ના વાંકું કે ચૂકું. શું લીધું સ્કૂટરને? ભારે ઉતાવળા, શમ્મુ તો કહેતો'તો ફ્રીજ. કેવો છો જિદ્દી? ને હપ્તા ને વ્યાજ, વળી ઘર આખું ઠલવશે ખીજ. જાજીને વાતોના ગાડા ભરાય. કહું હાઈકુમાં એટલે કે ટૂંકું, તો પપ્પા હવે ફોન મૂકું?
મારું નામ પટેલ તન્વી વિશાલકુમાર છે. હું ધોરણ 9માં અભ્યાસ કરનારી એલડી હાઈસ્કૂલની વિદ્યાર્થીની છું. હું આજે આપ સમક્ષ એક ગઝલ રજૂ કરવા જઈ રહી છું, જેના બોલ છે ગગનવાસી. ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો. ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો. જીવન દાતા જીવન કેરો અનુભવ તું કરી તો જો. જીવન દાતા જીવન કેરો અનુભવ તું કરી તો જો. ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો. સદા એ શેષ શૈયા પર શયન કરનાર ઓ ભગવન, શયન કરનાર ઓ ભગવન. ફક્ત એક વાર કાંટાની પથારી પાથરી તો જો. ફક્ત એક વાર કાંટાની પથારી પાથરી તો જો. જીવન દાતા જીવન કેરો અનુભવ તું કરી તો જો. ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો. ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો. Thank you.
હું એલડી હાઈસ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કુશવાહા નમ્રતા. આજે વિશ્વ માતૃભાષા દિવસ અંતર્ગત હું એક કૃતિ રજૂ કરવા જઈ રહી છું. મારા સપનામાં આવ્યા હરે, મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વાલી કરી, મને બોલાવી ઝુલાવી વાલી કરી, મારા સપનામાં આવ્યા હરી, મારા સપનામાં આવ્યા હરી. સામે મરકત મરકત ઊભા, મારા મનના દુબારિકાનો શોભા. સામે મરકત મરકત ઊભા, મારા મનની દુબારિકાના શોભા. મારા આંસુને, મારા આંસુને, મારા આંસુને લૂછા જરી, મારા સપનામાં આવ્યા હરી. આંધણ મેલ્યા તા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર. આંધણ મેલ્યા તા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર. હરી બોલ્યા, હરી બોલ્યા, હરી બોલ્યા, અરે બાવરી, મારા સપનામાં આવ્યા હરી.
હું ગાયત્રી સંજયભાઈ બેડેકર, એલડી હાઈસ્કૂલમાં 11 સાયન્સમાં ભણતી વિદ્યાર્થીની, તમારા સમક્ષ વિશ્વ માતૃભાષા દિવસના અન્વયે એક કૃતિ રજૂ કરું છું. તો સાંજ સંગ શામળિયો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજણ, મનમાં મોહ ઉપજાવે. મોર મુગટ શીશ સુંદર ધર્યો, કાને કુંડળ લહેકે, પહેલા પીતાંબર ફૂલની પછેડી જુવા ચંદર મહેકે. તારામંડળમાં જેમ શશિ શોભે હેમે જડિત હીરો, તેમ ગોવાળમાં ગિરિધર શોભે હરિ હળદર કેરો. Thank you.
D હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, હું ધોરણ 11માં ભણું છું. એક કૃતિ રજૂ કરવા માગું છું. આપ સૌ શાંતિથી સાંભળશો એવી મારી વિનંતી. મારા ઉર્મી ભાભીના એક બોલ છે, ગોદ માતની ક્યાં. છત મળશે ને છત્તર મળશે, ગોદ માતની ક્યાં. શયનખંડ ને શૈયા મળશે, સોડ માતની ક્યાં. રસ્તા મળશે, રાહી મળશે, રાહત માની ક્યાં. ચાંદ સૂરજને તારા મળશે, આંખો માની ક્યાં. પલ્લવને પુષ્પો તો મળશે, પાલવ માનું ક્યાં. સુર તાલ અને સંગીત મળશે, ટહુકો માનો ક્યાં. હાજર હાથ હજારો રહેશે, કોઈ પણ છાતી માની ક્યાં. બારે ઋતે મેઘ હેતની હેલી માની ક્યાં. ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં. ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં.
મેં તારા નામનો ટહુકો અહીં છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો કક્કો હજી પાટીમાં રાખ્યો છે. મલક કંઈ કેટલાય ખૂંદ્યા બધાની ધૂળ ચોટી, પણ હજુ એ મારો ધબકારો મેં ગુજરાતીમાં રાખ્યો છે. મિત્રો, આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી આપણે સૌ સાથે રહીને કરવા જઈ રહ્યા છીએ. માં માતૃભાષા અને માતૃભૂમિનું ઋણ અદા કરવું ખૂબ અઘરું છે. આજે માતૃભાષાનો મહિમા વ્યક્ત કરવાનો દિવસ છે. આજે માતૃભાષાને પોખવાનો અવસર છે. આજે માતૃભાષાનું ઋણ અદા કરવાનો દિવસ છે. મને ગર્વ છે કે ગુજરાતી મારી માતૃભાષા છે. માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે. એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી છે. એ વિચારીને ફૂલે ગજગજ મારી છાતી, હું ને મારી માતૃભાષા બંને ગુજરાતી. કોઈ દર્દ થાય ઓ માં, એ માં એટલે માતૃભાષા. માતૃભાષા એટલે સપનાઓની ભાષા. માણસને ગમે તેટલી ભાષા આવડતી હોય, પરંતુ સપના હંમેશા માતૃભાષામાં જ આવે છે. જે ભાષામાં સ્વપ્ન આવે, જે ભાષામાં બાળક લાગણીઓ અનુભવે, જે ભાષાઓમાં બાળક પ્રથમવાર બોલતા શીખે, એને જ માતૃભાષા કહેવાય. માતૃભાષા આપણો વારસો અને ગૌરવ છે. તેનું જતન કરવું આપણા સૌની જવાબદારી છે. માતૃભાષાનો ઉછેર એટલે સભ્યતા અને સંસ્કૃતિનું દર્પણ. મૌનની આંખોમાં જ પાણી છે, મારા મન તો એ જ સંતવાણી છે. માતૃભાષાની વાત કરવી છે મારે, સાંભળવી છે તમારે તો સાંભળો. જે ભાષામાં વહાલ કરીને મહાલડું ગાતી, ધન્ય માતૃભાષા મારી ધન્ય ધન્ય ગુજરાતી. પાપા પગલી ભરતા ભરતા જ રંગ ઘૂંટાતી, હૈયે ઘૂંટાતી, ધન્ય માતૃભાષા મારી ધન્ય ધન્ય ગુજરાતી. જે ભાષાને મીરાબાઈએ મોર મુગટ પહેરાયો, માણ વગાડી પ્રેમાનંદે સુર શબ્દ લહેરાયો. જે ભાષાને પ્રભાતિયાથી નરસૈયાએ કાંતી, ધન્ય માતૃભાષા એ મારી ધન્ય ધન્ય ગુજરાતી. જે ભાષામાં સપના જોતા ગાંધીને સરદાર, જે ભાષામાં ઉતરી આવી સોરઠની રસધાર, જે ભાષામાં અખાના છપ્પાએ કાઢી છાતી, ધન્ય માતૃભાષા એ મારી ધન્ય ધન્ય ગુજરાતી. જે ભાષાને અંધકારમાં દિવસે અરુણ પ્રભાત, એ ભાષાને અંગત ઉગે વિશ્વ શાંતિની વાત, જે ભાષાની વાત જગતમાં જાય વાયરે વાતી, ધન્ય માતૃભાષા એ મારી ધન્ય ધન્ય ગુજરાતી.
લખું છું ત્યારે કોરા કાગળને કરું છું પ્રપોઝ. પેનમાંથી નીકળતા શબ્દો મને કક્કામાંથી શોધી આપે છે રોજ. ગુજરાતી છો તો ગુજરાતીમાં વાત કરો ને, હાય હેલોના બદલે જય શ્રી કૃષ્ણથી શરૂઆત કરો ને. જે ભાષાના હાલરડાથી નીંદર અણી આવ્યા હતા, ઢોર ચરતા ભાભા કેવા બોર લાવ્યા હતા. સપના જોયા જે ભાષામાં એની જ વકીલાત કરો ને. ગુજરાતી છો તો ગુજરાતીમાં વાત કરો ને. ચલો આજે એક કાગળ માતૃભાષાને લખો, વેદનાઓની આપણે વાડ ઓળંગીને લખો. ચલો નર્મદને કહું જેને જાણી મારી ભાવનાઓને, જે ઉભરે દિલમાં તે સાવજ નીતરીને લખો. આજે માતૃભાષામાં તો દિલની વ્યથા કહું છું, આંખની અટારીથી આંસુને છેતરીને લખું. ભાષાને માણ્યાનું સુખ હોય કે છોડ્યાનો રંજ, મારામાં નીતરી લાગણી અક્ષરોમાં નોતરીને લખું. પરભાષામાં સંવાદ દિલે ક્યાં સુધી જળવાય, વર્ષો પછી ફરે તેરવે તારો સ્પર્શ ખોતરીને લખું. માતૃભાષાને ઉજાગર કરવા માટે નરસિંહ મહેતાથી શરૂઆત કરીને, આદ્ય કવિથી શરૂઆત કરીને ડાયાલાલ, દલપતરામ, નાનાલાલ, દામોદરદાસ, ખુશાલદાસ બોટાદકર, મેઘાણી, કવિ વીર નર્મદ, ધૂમકેતુ, ધ્રુવ ભટ્ટ, કનૈયાલાલ મુનશી, ગોવર્ધનરામ ત્રિપાઠી, નંદશંકર મહેતા, બળવંતરાય ઠાકોર, પ્રેમાનંદ સુધીના મહાન મહાન કવિઓએ, લેખકોએ ખૂબ યોગદાન આપ્યું છે. જીવન અર્પણ કરી દીધું કોઈને એટલા માટે મરણ આવે તો એને કહી શકું મિલકત પરાઈ છે. આ શબ્દોની કોઈ વાત જ નથી, હું તો લાગણી લખું છું. કોકને સમજાય, કોકને સ્પર્શે એવી મનની વાત લખું છું. બાકી તમે કહો ને કોણ બેઠું હોય છે હૃદય ખોલીને અહીંયા? આ તો જેને વાગે અને સમજે એના માટે ખરેખર લખું છું. સ્નેહી પરમાર લખે છે, બહુ સારું લખે છે. થોડું મમ્મી જેવું તો ફીલ આપો સાહેબ, ક્લાસમાં આવો ત્યારે સ્માઇલ તો આપો સાહેબ. ઇંગ્લિશ, સાયન્સ, મેથ્સનો આપ્યો હતો એવી રીતે સપના જોવાનો તો સમય આપો સાહેબ. તમને ગમતા રસ્તે એને હંકારીશું, ગમતા સપનાની ડ્રાઈવ તો આપો સાહેબ. સભા પાત્રતાને ધ્યાનમાં રાખીને લખ્યું છે. કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં. હાથ કોઈનોય, હાથ પોતાનોય બીજો જાણવા પામે નહીં, કીડિયારો એમ પૂર્યો હોય તે બેસે અહીં.
વિનોદ જોશી, રાવજી પટેલ. ગુજરાતી ગઝલકારોની વાત કરીએ તો મરીઝ, ગની દહીંવાલા, અમૃત ઘાયલ, શૈદાને પણ યાદ કરવા પડે. ગુજરાતી ગઝલના ગાલિબ તરીકે જાણીતા મરીઝની ગઝલોમાં ગંભીર ફિલસૂફી જોવા મળે છે. ગની દહીંવાલાની ગઝલોમાં સાદગી, ઘાયલની ગઝલોમાં તેજસ્વીતા અને શૈદાની ગઝલોમાં પ્રેમ અને દર્દની અભિવ્યક્તિ પણ આપણને જોવા મળે છે. અંતમાં એ ખરા તડકે ને ઉઘાડા પગે દોડાવશે એવી ખબર થોડી હોય, ને વ્યથાઓ ડાકુઓની જેમ પાછળ આવશે એવી ખબર થોડી હોય. હા, મેં જ તો એમને કહ્યું હતું કે સ્મરણ કોદાળી જેવા હોય છે, પણ એ દર વખત મને મારી જ પાસે ખોદાવશે એવી ખબર થોડી હોય. અસ્તુ, જય માતૃભાષા, જય ગુજરાતી, જય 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 હિન્દ.